નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ઘઉંના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો ભિલોડા ચારસો પંચ્યાસીથી પાંચસો પાંત્રીસ, ખાંભા છસો દસથી છસો દસ, ખેડબ્રહ્મા ચારસો છન્નુંથી પાંચસો પિસ્તાલીસ, હિંમતનગર ચારસો છન્નુંથી પાંચસો છ્યાસી, વડાલી ચારસો એંસીથી પાંચસો સત્યાવીસ, બાવળા ચારસો એકાણુંથી પાંચસો ત્રેવીસ, કલોલ ચારસો પંચોતેરથી છસો ત્રીસ, ઉપલેટા ચારસો પચીસથી પાંચસો, પાંથાવાડા ચારસો પંચ્યાસીથી પાંચસો પચીસ, સમી ચારસો પચાસથી છસો પાંત્રીસ, વડગામ ચારસો ચાલીસથી ચારસો એક્યાસી, જામજોધપુર ચારસો પચાસથી પાંચસો દસ, મોડાસા ચારસો પંચ્યાસીથી પાંચસો એકાવન, ઈડર ચારસો પંચ્યાસીથી પાંચસો નેવ્યાસી, કુકરવાડા ચારસો પચાસથી પાંચસો એકોતેર, જોટાણા ચારસો એકોતેરથી પાંચસો પાંત્રીસ, મોરબી ચારસો નેવુંથી પાંચસો ચોત્રીસ, તળાજા બસો નેવુંથી પાંચસો પંચાવન, વાંકાનેર ચારસો ત્રીસથી પાંચસો અઠ્યાવીસ, બહુચરાજી ચારસો પાસઠથી ચારસો પંચોતેર, ડીસા ચારસો પંચ્યાસીથી પાંચસો એંસી, સિદ્ધપુર ચારસો એંસીથી પાંચસો આડત્રીસ, પાલનપુર ચારસો પંચોતેરથી પાંચસો અગિયાર, ભીલડી ચારસો ઇઠોતેરથી પાંચસો ત્રીસ, ભાવનગર ચારસો ત્યાસીથી પાંચસો બ્યાસી, ખંભાત ચારસો સિત્તેરથી પાંચસો પંચાવન, ચાણસ્મા ચારસો પચાસથી પાંચસો બેતાલીસ, શિહોરી ચારસો એંસીથી પાંચસો પંચોતેર, થરા ચારસો પચાસથી પાંચસો બેતાલીસ, આંબલીયાસણ ત્રણસો પંચાણુંથી પાંચસો પંચાણું, મહેસાણા ચારસો ચાલીસથી પાંચસો ચાલીસ, પાટણ ચારસો પંચોતેરથી છસો ચાલીસ, જામનગર ચારસોથી પાંચસો ઓગણીસ, કોડીનાર ચારસો પચાસથી પાંચસો ઓગણએંસી, બાબરા ચારસો પાસઠથી પાંચસો પચીસ, જામખંભાળિયા ચારસો છોતેરથી ચારસો છોતેર, વિરમગામ ચારસો એંસીથી પાંચસો પંદર, તલોદ ચારસો નેવુંથી પાંચસો છાસઠ, વિજાપુર ચારસો સિત્તેરથી પાંચસો છાસઠ, ગોઝારિયા પાંચસોથી પાંચસો પિસ્તાલીસ, ઇકબાલગઢ ચારસો સાઠથી પાંચસો સડસઠ, હારીજ ચારસો પચાસથી છસો, માણસા ચારસો સાહીઠથી પાંચસો એકાણું, રાધનપુર ચારસો એંસીથી પાંચસો પચાસ, પાલીતાણા ચારસો અડસઠથી પાંચસો પિસ્તાલીસ, કડી ચારસો સિત્તેરથી પાંચસો છત્રીસ, અંજાર પાંચસો છથી પાંચસો છ, વિસનગર ચારસો સિત્તેરથી પાંચસો પચાસ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.